વાપીના ત્રણ યુવાનો કલગામ મંદિર પર દર્શન કરવા આવતા સમયે નડ્યો અકસ્માત. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, ડસ્ટ ગાડી નંબર જીજે પંદર સીજી ઓગણસિત્તેર છપ્પન જે ઉમરગામથી કોસ્ટલ હાઈવે પર ફણસાથી કાયલની વચ્ચે આવેલી ટાટાવાડી પર નજીક સામેથી આવતી હીરો હોન્ડા બાઇક પર ત્રણ જેટલા યુવાનો સવાર હતા. બાઇક ડસ્ટ ગાડી સાથે ધડાકાભેર અથડાતા ત્રણેય બાઇક ચાલકે જીવ ગુમાવ્યો હતો. બાઇક ચાલક ત્રણેય યુવાનો વાપી સાંઈ બાબા મંદિર નાયકાવાડ બાજુના હોવાના પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું. ત્રણેય યુવાનોમાં એક જ ઘટના કટ ત્રણેય યુવાનોમાં એકનું ઘટના સ્થળે મૃત્યુ પામ્યું હતું, જેનું નામ વિશાલ રાજુ હળપતિ. બાકીના બે યુવાનો અક્ષર શંકર નાયકા, સંતોષ ધણેશ નાયકાને સારવાર અર્થે વાપીની હોસ્પિટલમાં ખસેડાતા સારવાર દરમિયાન મૃત્યુ પામ્યા હતા. ત્રણેય યુવાનો ઉમરગામના ફણસામાં સ્થિત કલગામ મંદિરે દર્શન માટે આવતા હોવાનું પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળ્યું હતું. ડસ્ટ ગાડી ચાલક દ્વારા બ્રેક મારતા બાજુના લાઇટના થાંભલા સાથે અથડાઈ હતી. ગાડીનો ચાલકનો બચાવ થયો છે. મરીન પોલીસ દ્વારા મૃતકોના મૃતદેહની લાશનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડીને વધુ તપાસ હાથ ધરી છે. Reporter Gabbarbhai, Tehelka news, Vapi.